નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. મિત્રો, વાત પસંદ આવે તો થોડું અમારું પણ કામ કરી આપશો, એટલે અમને રોજ એક નવી વાત લાવવામાં આનંદ મળે. તો લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, અન્યથા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બસ આટલું કામ કરી આપશો એટલે અમે રોજ એક નવી વાત તમારા માટે લાવતા રહીશું. તો ચાલો શરૂ કરીએ આજની વાત. ઋષભ, એટલે મારે ટ્રેડિશનલ વહુ બનીને રહેવાનું છે. બધાથી વહેલા ઉઠીને પહેલા ચા પાણી નાસ્તો અને પછી રસોઈ. હનીમૂન પરથી આવ્યાની અને નવવધુ તરીકે મધુર આગમનની મહેક સ્વપ્ન રો હાઉસમાં પ્રસરે તે પહેલા ગુસ્સામાં રીચા બોલી ઉઠી, રીચા પ્લીઝ સમજવાની કોશિશ કર. હું એવું નથી કહેવા માંગતો કે ના ના, પણ ઋષભ, હનીમૂન પરથી આવ્યા બાદ તું મારી પાસે સતત આગ્રહ રાખે છે કે હું વહેલી ઉઠીને બધા માટે ચા નાસ્તો બનાવું તો મમ્મી પપ્પાને સારું લાગે. What nonsense! અને આ ભાનુમાં એ છે કોણ આપણા? આ તે ઘરે છે કે ઘરડા ઘર? ઋષભ કશું બોલે તે પહેલા જ રીચા તાડુકી. રીચા, મમ્મી પપ્પા સ્વભાવના ખૂબ લાગણીશીલ છે. એકવાર એમને સમજવાની કોશિશ તો કર. મમ્મી પપ્પા અને આ ભાનુમાએ મને નાનપણથી મોટો કરવામાં, મારો પડ્યો બોલ ઝીલવામાં, લાડકોડ પૂરા કરવામાં, સંસ્કારો રેડવામાં આજ દિન સુધી પાછા ફરીને જોયું નથી. અને રીચા, ઘરના કામમાં વળી શરમ કેવી? રીચાના વાળની લટને સમારતા ઋષભ પ્રેમથી બોલ્યો, બસ દરેક વાતમાં ભાનુમાં ભાનુમાં. પોતાના સંતાનને મા બાપ ઉછેરે એ વાત બરાબર, પણ ઋષભ, તને મોટો કરવાની વાતમાં પણ ભાનુમાં? મને આ વાત જ નથી સમજાતી.
રીચા બેટા, ઋષભ, ચાલો ચા નાસ્તો તૈયાર છે. મારી રીચાને ભૂખ લાગી હશે, ચાલો. ભાનુમાં પાલવ વડે આંસુ લૂછતા ઋષભના બેડરૂમની બહારથી બોલ્યા. જોયું ઋષભ, અહીં બેડરૂમમાં પણ પ્રાઇવેસી જેવું નથી. સૌ કોઈ આપના બેડરૂમ પાસે ઘસી આવે છે. રીચા, પ્લીઝ, માં સાંભળે છે તો કેટલું દુઃખ થશે, સમજવાની કોશિશ કર. ચાલ, નાસ્તા માટે સહુ રાહ જુએ છે. ઋષભ રીચાને લઈને આવ્યો. આવો રીચા બેટા, આજે તમને ભાવતા ઢોકળા બનાવ્યા છે. ઋષભ, તું પણ બેસ. કામિનીબેન હરખાઈને બોલી ઉઠ્યા. સ્વપ્ન રો હાઉસમાં ઋષભના લગ્નની શરણાઈના સૂર સમે તે પહેલા જ ઘરની નવવધુ રીચાના વાકબાણોથી પરેશાન થઈ ધ્રુસકાને દબાવી વણ સાંભળ્યું કરી મુખ પર હાસ્ય રેલાવીને બોલ્યા. કામિનીબેને પતંગિયાની પાંખે બેસીને દીકરા વહુના સુખી લગ્ન જીવનના અરમાન સેવ્યા હતા, ત્યાં પોતે અચાનક વિસ્મય અને દુઃખની અજાયબ ધરા પર સરી રહ્યા હોય એમ લાગ્યું. ડાઇનિંગ ટેબલ પર છવાયેલ ચૂપકીને પિતા કૌશલ્યભાઈની અનુભવી આંખ પારખી રહી હતી. ઋષભની કંપનીના બોસ મનોજભાઈ નામક લાખોપતિ બાપની એકમાત્ર અને ખૂબ દેખાવડી દીકરી રીચાને માટે ઋષભની કામ પ્રત્યેની નિષ્ઠા અને ધગશ જોઈ મનોજભાઈએ પોતાના જમાઈ તરીકેની પસંદગી ઉતારી હતી. પોતે લખપતિ તો નહીં, પરંતુ રીચા લાખોપતિ બાપની દીકરી એટલે ઋષભ અને કૌશલ્યભાઈએ પોતાની આર્થિક પરિસ્થિતિ વિશે પહેલેથી જ મનોજભાઈને જાણ કરવાનું મુનાસિબ માન્યું હતું. વળી ભાનુમા વિશે પણ પ્રશ્નો થયા ત્યારે ઘરના જ મેમ્બર્સ તરીકે સાહજિક રીતે ઓળખાણ અપાઈ હતી. ઋષભના લગ્ન સમયે પોતાના પર ઉઠેલ શંકાની સોય અને પ્રશ્નોને સમજીને ભાનુમાએ પોતાને ઘરડા ઘરમાં મૂકી આવવા કેટલી વાર કૌશલ્યભાઈ અને કામિનીબેન પર દબાણ કર્યું હતું, પરંતુ તે રોકાયા તેનું એકમાત્ર કારણ હતું ઋષભ.
ઋષભ તો જાણે સ્વપ્ન રો હાઉસનો પ્યારો કાનુડો હતો. બબ્બે માતાનો પ્રેમ મેળવી લાડથી મોટો થયેલ ઋષભ ભાનુમાને મુખે ઘરડા ઘરની વાત આવતા જ ભાનુમાને બોલતા બંધ કરી દેતો. એવા ભાનુમા બાજુની ખુરશીમાં બેઠેલ હતા. એમની આંખ પણ પથ્થરને જળજળિયા આવે તે રીતે હિપકાને હૈયે દબાવી ફક્ત અને ફક્ત ઋષભના લગ્ન જીવનની શુભ શરૂઆતને માણવા ઈચ્છતી હતી. કૌશલભાઈ ભારે હૃદયે ચા નાસ્તો કરી બહાર ઓટલે બેઠા. રિયા બેટા, બીજી કોફી લેશો? ટેબલ પર છવાયેલ ચૂપકીને તોડવા અને વાતાવરણમાં થોડી કુમાશ લાવવા ઈચ્છતા ભાનુમા બોલી ઉઠ્યા, તમે તો રહેવા જ દો. આ મારું પોતાનું ઘર છે. હું તમારી જેમ પારકી નથી કે મારે ખાવા માટે કોઈને પૂછવું પડે. રીચા ધડામ કરતી ઊભી થઈ ગઈ અને પોતાના બેડરૂમમાં ચાલી ગઈ. ઋષભ ઝંખવાણો પડી ગયો. માતા તેમજ માને લાચાર નજરે જોઈ રહ્યો. કામિનીબેન ઈશારત કરી તેથી ઋષભ ઊભો થઈ રીચાને સમજાવવા ગયો. રીચા, સમજવાની કોશિશ કર ઋષભ, હું તને અને તારા પરિવારને ખૂબ ચાહું છું. મારાથી ગુસ્સો થઈ જાય છે એ મારી કમજોરી છે, પરંતુ ઋષભ, લગ્ન અગાઉ પણ મેં તને ભાનુમા વિશે પૂછ્યું તો તું દરેક વખતે વાત ટાળી જતો. એવું તે શું છે તમારા અને ભાનુમા વચ્ચે? મારા સગાવહાલા પણ ભાનુમા વિશે. રીચા બોલતા બોલતા રડી પડી. જો રીચા, તું એટલું સમજી લે કે ભાનુમા મારા માટે માતા સમાન છે. એમને મેં સદૈવ માનની નજરે જોયા છે. તેથી પ્લીઝ રીચા, તું આમ ગમે તેમ બોલીને મારી આંખોમાં ભીનાશના પગલાં પાડવાની કોશિશ નહીં કર. કેટલાક સંબંધોને સરનામા નથી હોતા. અમારા દ્વારે ભાનુમાએ એટલા શ્વાસ પૂર્યા છે કે જેનો અગોચર તાગ પામવામાં તમને સમય લાગશે. વહેમ અને શંકાને બાજુ પર રાખીને મારા પર વિશ્વાસ રાખ. હું તને દગો નહીં કરું એટલી ખાતરી રાખજે. એટલું જ કહીશ કે હમણાં તું ગુસ્સામાં છે એટલે સાચા ખોટાનો ભેદ સમજી શકતી નથી. તેથી તું શાંત થાય ત્યારે મારી સમજણની તું શું વાત કરે છે?
ઋષભ, ભાનુમા વિશે તું પોતે એક શબ્દ નથી સાંભળી શકતો અને સત્ય શું છે તે કેમ બોલી શકતો નથી? આપણા લગ્ન વખતે પણ મમ્મીની સાડી લીધી તેવી જ ભાનુમાને લેવાય એવો આગ્રહ તમારા પપ્પા તો નો હતો. જાન આવી ત્યારે પણ મમ્મીની બાજુમાં જ ભાનુમાએ બેસાડવામાં આવ્યા. ફોટોગ્રાફીમાં, જમવામાં બધે જ એવું તે શું છે ભાનુમા? અમારા સગા વહાલા પણ મજાક કરતા હતા. ક્યાંક ભાનુમા પપ્પાની રખેલ તો સટાક કરતો ઋષભનો તમતમતો તમાચો રીચાના ગાલ પર પડ્યો અને ઋષભ બેડરૂમનું બારણું પછાડી ઘરની બહાર નીકળી ગયો. મમતાના બિછાવેલા ફૂલો પર પોતાના જ સંતાનને આવી ફાંસ લાગી શકે તેનો કોઈને અંદાજ ન હતો. સ્વપ્ન રો હાઉસમાં રીચા નામક વંટોળના વમળમાં સહુ હચમચી ગયા અને ભર બપોરે જાણે અંધારી રાત પડી ગઈ. ઋષભ કાંઈ કશું કરી તો નહીં બેસે ને? ઋષભના પપ્પા, તમે જાઓ ને. કામિની બેનની મમતા આજીજી કરી રહી. ભાનુમાને લઈને રીચા આટલી આક્રમણ બનશે તેનો અંદાજ કોઈને ન હતો. કુમળી નાદાન રીચાના મનમાં જરૂર કોઈએ ઉલટું સીધું ભર્યું હશે, ત્યારે જ રીચા ન બોલવાના વેણ ઉચ્ચારી ગઈ હશે. હજીએ કામિની બેન રીચાનો દોષ જોતા ન હતા. અધર જીવ લઈને કૌશલભાઈ ભર બપોરે ભારે હૈયે જુવાન દીકરાને શોધવા નીકળ્યા. રીચા રૂમમાંથી બહાર ન આવી, રસોઈ પણ નહીં બની. સ્વપ્ન રો હાઉસમાં જાણે ધોળા દિવસે એક દુઃસ્વપ્ન આવીને ઊભું રહી ગયું. અનેક માનતા અને ઉપવાસની ટેક લઈ લીધી હશે ભાનુમાએ, એમ વિચારી કામિનીબેન ધ્રુજતા પગલે દેવ સેવાના રૂમ તરફ ગયા. ભાનુમા પણ ત્યાં જ બેઠા હતા. દિલની એક ઠેસ એવી લાગી કે વર્ષોથી સેવેલ અરમાન પલમાં ગંગાજળ જેવા આંસુ સાથે ઓગળીને બહાર રેલાઈ ગયા. પોતાના દીકરાના આયુષ્ય માટે રડતી આંખે બંને માતાએ ભગવાનને પ્રાર્થના કરી. જે વાતનો ડર હતો તે જ થયું.
કામિની મારી વાત માનીને મને ઘરડા ઘરમાં. ના ના ભાનુ, ચિંતા નહીં કર. જીવન એક આકાશ સમ છે, હંમેશા ટાઢક જ આપે એવું થોડું છે. ક્યારેક તપે પણ ખરું જ ને. જે રિસાયા છે તે પણ પોતાના જ છે ને. હમણાં ઋષભને લઈ એના પપ્પા આવતા જ હશે. મમતાનો હુંફાળો આશ્લેષ દઈને મીઠી વીરડી બનાવી દેવાનું પણ તે જ તો શીખવ્યું છે ને. તો પછી આમ? કામિની માના વાસે હાથ ફેરવી રહી. હું તો માત્ર અંધકારનો પર્યાય હતી. કામિની, મને દીપક બનાવી તમે લોકોએ ભૂલ કરી. ઋષભ હવે પરિણીત છે. રીચાને પણ પોતાના મનના પ્રશ્નોનું સમાધાન મળવું જ જોઈએ. માટે જો કામિની, જગતનો તાત બેઠો છે. આપણું સત્ય રીચાને જણાવી મીઠી વીરડી થઈને સંતાનના સંસારને વેરાન રણ બનતું અટકાવી લે. કામિની, જો મોડું થઈ જશે તો હું મારી જાતને ક્યારેય માફ નહીં કરી શકું. ભાનુમાં વિનવી રહ્યા હતા. એટલામાં ઋષભ અને પિતાના આવવાનો અવાજ સંભળાયો. માં, રીચાને બોલાવ અને બધા અહીં જ બેસો. પપ્પા, તમે હવે રીચાને બધું જણાવી દો. ઋષભ હજી પણ ખૂબ ગુસ્સામાં હતો. રીચા હજી પણ ધુઆ પુઆ થતી હતી આવી. બધા આગલા રૂમમાં ગોઠવાયા. કૌશલભાઈએ બોલવાનું શરૂ કર્યું. રીચા, તારે ઠોસ પુરાવા જોઈએ છે એટલે મારે ઇતિહાસના પાના ઉથલાવ્યા વિના છૂટકો નથી. તે આજે અમારા તરફ શંકાનું એવું તીર તાક્યું છે કે અમારા દિલની લાગણી પર નસ્તર મૂકીને પણ હું તારા મનનું સમાધાન કરવાની કોશિશ કરીશ. ઋષભ ત્યારે માંડ 5 વર્ષનો.
અમારો એકમાત્ર વારિસ, તેથી ઋષભને અમારાથી અળગો કરતા અમારો જીવ કપાઈ જતો. અમે બંનેએ એનામાં ભારોભાર સંસ્કારોનું સિંચન કરવાનો પૂરો પ્રયત્ન કર્યો. દિલ ઉદાર રાખવું, વહેંચીને ખાવું, વડીલોનું સન્માન કરવું, દયા રાખવી વગેરે બાબતો અમે બંને વાત વાતમાં ઋષભને શીખવતા. શાળાએ જવા મંડ્યો ત્યારે હું દરરોજ જાતે જ એને મારી કારમાં મૂકવા જતો અને લઈ આવતો. શાળાએ લેવા મૂકવા જતા રસ્તામાં પણ ગરીબ છોકરાને દાન અનાજ આપતો કે જેથી ઋષભ પણ શીખે. કૌશલ્યભાઈને પોતાના જીવનની અતિ મહત્વની વાત આટલા વર્ષ પછી કહેવી પડશે એનો અંદાજ ન હતો, તેથી થોડા ઉદાસ જણાતા હતા. ઋષભ પપ્પા માટે પાણી લઈ આવ્યો. શાળાએ જતા રસ્તામાં એક પાનની લારી આવે. મને મીઠું પાન ખાવાની શોખ એટલે ક્યારેક ત્યાં ઊભા રહી પાન ખાઈ લેતો અને દીનુ લારીવાળાને પૈસા પાછા લેવાની શરતે 1000-2000ની મદદ કરી દેતો. દીનુ ગદગદિત થઈ ઋષભને આશીર્વાદ આપતો. જો કે દીનુના વારવાર કહેવા છતાં એ મદદ મેં આજ સુધી પાછી લીધી નથી, જેનો સૌરભ સાક્ષી છે. એકદમ પ્રમાણિક એવા એ લારીવાળાને જોઈ મેં વિગતવાર પૂછપરછ કરતા જાણ્યું કે પરિવારમાં માત્ર પત્ની જ છે અને બાળક વિના એમનો ખોળો ખાલી જ છે. નાના એવા એક ઝૂંપડામાં પતિ પત્ની સુખેથી આજીવિકા ગુજારે છે. વળી મેં એ પણ નોંધ્યું કે હું જેટલી મદદ એ દીનુને કરતો તેટલી વાર તે મારા ઋષભને આશીર્વાદથી ભરી દેતો. ધીરે ધીરે એ દીનુ અમારો દોસ્ત બની ગયો. મેં બેંક લોન અને થોડી આર્થિક મદદ કરીને દીનુને નાની દુકાન અપાવી. જોકે એ લોનના હપ્તા પણ મેં જ ભર્યા, પરંતુ દીનુએ મહેનત અને ખંતથી દુકાન.
ધીમે ધીમે ફરસાણ વેચવાનું ચાલુ કર્યું. એકદમ રોડ પર દુકાન એટલે ખૂબ ઘરાકી થવા માંડી. સવારના 6 વાગે એટલે દુકાન ચાલુ, તે છેક રાતના 11 વાગ્યા સુધી ઘરાગોથી ધમધમે. કેટલીક વાર તો હું ઋષભને મૂકવા જાઉં તો મને દુકાનમાં નાસ્તો કરવા બેસાડી દે અને મારી કાર લઈને ઋષભને શાળાએ મૂકી આવે. એટલી હદે મારો ભરોસો જીતી ચૂક્યો હતો. મને પણ કોકના જીવનમાં ઉજાસ પાથરી શકવાનો આનંદ હતો. કૌશલભાઈ હવે અટક્યા. ભાનુમાં બધાની વચ્ચેથી ઉઠીને બહાર ગયા. રીચાએ ભર વરસાદનો દિવસ અમારા માટે ગોજારો થઈને આવ્યો. દેમાર વરસાદમાં હું કાર લઈને ઋષભને લઈ સ્કૂલ મૂકવા નીકળ્યો. સખત વરસાદને કારણે કારના વાઇપર પણ કાચ સાફ કરવામાં અસમર્થ નીવડ્યા. કારના કાચ પાણીથી લથબથ, તેથી મારી દ્રષ્ટિ પણ ઝાંખી થઈ અને એક સ્કૂટી સવાર છોકરી કારની અડફેટે આવી ગઈ. બ્રેકની કારમી ચીચિયારી થઈ અને હું અવાક થઈ જોતો રહ્યો. બાજુમાં મારો માસૂમ ઋષભ પપ્પા પપ્પા કરતો મને વળગી પડ્યો. એક પળમાં તો તે છોકરી લાશ થઈને પડી. માથું ફાટી જઈ લોહી વરસાદ સાથે રેલાવા લાગ્યું. હું કંઈ સમજું તે પહેલા તો સામેની ફરસાણની દુકાનમાંથી દીનુ અચાનક મારી પાસે આવી મને કહેવા લાગ્યો, શેઠ, તમે અહીંથી ઋષભને લઈ ભાગો. ભાનુ પણ ઋષભને લઈ મને ઘરે જલ્દીથી પહોંચવા કહી રહી. તે સમયે મને જે સૂઝ્યું તે મેં કર્યું અને ઋષભને લઈ ઘરે ભાગ્યો. રીચા દીનુએ ડ્રાઇવિંગ સીટ પર બેસી જઈ મારો અપરાધ પોતાના માથે લઈ લીધો. આજીવન કેદની સજા જે મને થવી જોઈતી હતી તે દીનુને થઈ. દીનુએ મારા નાના ઉપકારનો બદલો કોઈ કાળે ભરપાઈ ન કરી શકું એ રીતે મને આપ્યો. દીનુ અને ભાનુએ ઋષભના સમ ખાઈને એ રાજને રાજ રહેવા દેવાનું વચન લીધું.
દીનુ પોતે તો નિસંતાન હતો, તેથી આજીવન ભાનુને સાચવવાની જવાબદારી મને સોંપતો ગયો. દીનુ મારા ઋષભ માટે આટલો મોટો ભોગ આપી શકે તો શું હું ભાનુને આજીવન મારા ઘરે ન રાખી શકું? રીચા પોતાની જાતને અડવી કરી ઋષભની માતાને સુહાગના વસ્ત્રો અર્પણ કરનાર બીજું કોઈ નહીં, આ ભાનુ માં જ હતા. પોતે ભર જુવાનીમાં સુહાગણ હોવા છતાં વિયોગના ખારા દરિયામાં જીવનભર આળોટ્યા એ બીજું કોઈ નહીં પણ ભાનુ માં જ હતા. જીવનમાં અઢળક કડવા ઘૂંટ પોતે પીને પોતાના શેઠ અને શેઠાણીને મીઠાશ વેરનાર બીજું કોઈ નહીં પણ ભાનુ માં જ હતા. પોતાના જીવનને ઘોર અંધકારમય બનાવી અમારા જીવનમાં તિમિર લાવનાર બીજું કોઈ નહીં પણ ભાનુ માં જ હતા. ભર જુવાનીમાં ઓઝલમાં રહીને ખુદ ધગધગી પણ હશે, પણ ઋષભને આશ્લેષમાં લઈ સદાય હુંફાળો છાંયડો જ આપ્યો છે. અમારા હાથની રેખાને ફેરવનાર ભાનુમા અને તેના પતિએ મનોમન ધરાર ભગવાન સામે પણ કેટલી બાત ભીડી હશે. બંનેએ તો આખા જીવતરનું દરદ ઓઢી લીધું. અમારી સાથે રહી કોઈ ફરિયાદનો શબ્દ નહીં. ઋષભને મોટો કરવામાં જેટલો ફાળો કામિનીનો છે તેટલો જ ભાનુમાનો પણ. પતિ હોવા છતાં જીવતરનું ગાડું એકલવાલા થઈ હાંકતા ભાનુમા માટે અમે આટલું તો કરી જ શકીએ કે નહીં? એના અંગો કતાઈ ગયા હશે, પણ કસમ ઉપરવાળાની કે ભાનુમાએ એના પતિની જુદાઈની બાબતમાં આજ દિન સુધી એક પણ વેણ અમને સંભળાવ્યું હોય. હા, કોઈક વાર એમને એમની પુરાણી ઝૂંપડી કે જ્યાં એના પતિ દીનુની યાદો સમાયેલ છે ત્યાં જવાનું મન થતું, ત્યારે ત્યાં જઈને દીનુના ફોટા સામે પોતાનું દિલ હળવું કરી લેતા. સ્વાર્થી સ્નેહી તો ઘણા જોયા કે જે સુખના દિવસોમાં સાથે રહ્યા, પરંતુ જે પારકાનું દુઃખ પોતે લઈ લે એવા લાખોમાં એક જ જોયા.
રીચા, તારી રીસ, નારાજગી અને ગુસ્સો વ્યાજબી છે. અમારે તને આ ઘરની લક્ષ્મી તરીકે આ વાત જણાવવી જોઈતી હતી, પરંતુ ભાનુમાના પતિ હજી જેલમાં જીવિત છે. વાત બહાર જાય તો કેસ ફરીથી ઉલચાય અને જો તેમ થાય તો હું પોતે સંકટમાં આવું. તેથી આ વાતને દિલમાં જ ધરબી રાખવામાં ભાનુમા અને દીનુએ અમને સોગંદ દીધા છે અને તે સોગંદ પણ ઋષભના માથે હાથ દઈને. મારા હાથ કમજોર બન્યા અને ભાનુમાની દુઆ કામ કરી ગઈ. તારો પ્રશ્ન જાતે જ એક વહેમ હતો કે જે અમારા સૌના દિલના દર્દનો દાગીનો બની ગયો અને એ દાગીનો સૌ ટચનો છે. તે પુરવાર કરવાની જવાબદારી પણ મારી જ. આટલું બોલતા બોલતા કૌશવભાઈ રોઈ પડ્યા. કામિની બેનનું મુખ રડી રડીને સૂજી ગયું. રીચાની નજર પણ પસ્તાવાથી ઝૂકી ગઈ. ઋષુ, પપ્પા, મમ્મી, હું કેવી અભૂત! ગંગાજળ જેવા પવિત્ર મારા પોતાના જ પરિવાર સામે મેં શક, મને માફ. બે હાથ જોડી રીચા કરગરી રહી. માં, ભાનુમા, ભાનુમા ક્યાં છે? અચાનક ઋષભ બોલી ઉઠ્યો. ઘરમાં દોડધામ થઈ ગઈ. આખા ઘરમાં બધે ભાનુમાને શોધી વળ્યા. ઋષભ, માં એમની ઝૂંપડીએ તો ન ગયા હોય? કામિની બેન બોલી ઉઠ્યા. મારતી ગાડીએ સૌ માની એ જ પુરાણી ઝૂંપડીએ પહોંચ્યા અને જોયું કે ભાનુમા માથું નમાવી તૂટ્યું વાળીને જમીન પર બેઠા હતા. માને જોઈ કામિનીબેન અને સૌને હાસ. મા ભાનુમા, જો આજે પસ્તાવાની આગમાં શેકાઈને પવિત્ર બનેલ લક્ષ્મીએ તમારા ઘરમાં પગલાં પાડ્યા છે. મને આશીર્વાદ નહીં આપો? રીચા માને બેઠા કરતા બોલી ઉઠી. ત્યાં જ ભાનુમા જમીન પર ઢળી પડ્યા અને ખોળામાં રાખેલ દીનુનો ફોટો માના હાથમાંથી સરીને પડ્યો. સ્વમાનની દરીદ થવા કરતા ભાનુમાએ મોતને વહાલું કર્યું અને મૌન બની સઘળા પ્રશ્નોનો જવાબ દઈ દીધો.
આજે આ ભાનુમાની ઝૂંપડી પરોપકારની હવેલી બની ગઈ છે. રીચા આજે પણ ભૂલ્યા વિના સૌ પ્રથમ ટેબલ પર ભાનુમાની કોફીનો જગ મૂકે છે અને ત્યારબાદ બધા કોફી પીએ છે. મિત્રો, આજની વાત તમને પસંદ આવી હશે એવી આશા રાખું છું અને ખરેખર પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. અન્યથા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારે આજની વાત વિશે શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવશો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી.